મહારાજને સરસ આજ ફૂલને પાક પહેરી લાગે છે. Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
જમકુબેન નાયા ધોયા વગર હવે તો નાઈ લે, બે દીથા એક ને એક કપડા પહેરાસ કા.
નહીં નહીં, કરી લે બેન.
છોકરાને કેવું હોય કાશે ગમે એને કાઢવું ન હોય.
હમ.
હાલ તો રાવું છે દીદીને સ્કૂલે જ આવી છે એવી. હાલ ને હાલો, આમ નિર્વાણ સ્કૂલે જઈને આવી.
હા હા, જઈ આવો, જઈ આવો.
નિર્વાબેન ને ઓલ્ડ સ્કૂલેથી લઈ લીધી, જૂની સ્કૂલ, હવે નવા હાઈસ્કૂલમાં આજે જોવા જવાની છે, તો જોવા જઈએ છીએ હાઈસ્કૂલ.
હા, નિશાન.
તો ફાઇનલી નિર્વાને સ્કૂલેથી નીકળી ગયા અને સ્કૂલ આખી જોઈ લીધી હાઈસ્કૂલ, અને સ્કૂલ એડમિશન પણ કન્ફર્મ થઈ ગયું. હવે કાંઈ ટેન્શન નહીં હે ને આશીષ?
હવે ટેન્શન નહીં.
છઠ્ઠા ધોરણમાંથી સાતમા ધોરણમાં જવાનું હોય હાઈસ્કૂલમાં, એટલે સ્કૂલ ચેન્જ થાય એટલે ઓનલાઈન ફોર્મ ભરીને બધું કરવાનું હોય, પછી ઓપનિંગ ડેના દિવસે સ્કૂલ જોવા જવાનું હોય, પણ એ અમારે મિસ થઈ ગયું હતું એટલે હવે પર્સનલ અપોઇન્ટમેન્ટ આપી હતી, તો આજે બધું કામ પૂરું થઈ ગયું. હવે ક્યાં જવાનું છે?
ટેસ્કો.
ટેસ્કોમાં
ટેપકો.
જઈએ. ટેસ્કોમાં આશીષ આપણે જઈએ ત્યારે પીપલાણા આવે, આપણા ગામડે જઈશું ત્યારે ઇન્ડિયા.
પીપલાણા આવે નહીં.
પીપલાણા ઇન્વિટેશન આપ્યું અમને ઘણી વાર, પણ જો રસ્તામાં આવશે તો ચોક્કસ આવશું, અત્યારે તો કઈ પ્લાન નથી. અને જે આપણે સુરત માતૃશક્તિમાંથી જે ઇન્વિટેશન આપ્યું હતું ગુલાબબેને, thank you so much કે મારું નામ મેન્શન કરજો. જનરલી હું કોઈ પણ કમેન્ટમાં કોઈનું નામ મેન્શન નથી કરતી, પણ એને પર્સનલ એડ્રેસ સાથે કમેન્ટ કરેલી હતી કે આ મારું એડ્રેસ છે ને અમારા ઘરે આવજો, ટાઈમ હશે તો ચોક્કસ આવશું, નહીતર મેં કીધું એમ તમે આવજો. ને કોઈ એવું કીધું કે તમારા મમ્મી ને તમારા ભાઈ તો અહીંયા છે ત્યાં, તો સુરત કોના ઘરે જાશો એમ. રચનામાં સુરત જો કે મારા સસરાને તો છે, પણ રચનામાં હજી મારો એક ભાઈ છે, મારા અંકલ આંટી, મારો ભાઈ બધા ત્યાં જ રહે છે, તો ત્યાં જઈશું. મારા ભાઈને ત્યાં, મારા પપ્પાને ત્યાં જ કહેવાય, પપ્પા અહીંયા આવ્યા છે પણ હજી નાનો ભાઈ ને ભાભી બેવ ત્યાં છે, તો ત્યાં જવાના છીએ. બીજો કોઈનો સવાલ હતો કે આશાબેન તમારા નણંદ થાય કે આશાબેન તમારે શું થાય એમ, તો આશાબેનને અમારા Family ફ્રેન્ડમાંથી અમે બેન બનાવેલા છે. કેમ કે 2 વર્ષ પહેલા જ્યારે રાજુભાઈ અને વિજયકુમાર જ્યારે તુલસી વિવાહ કર્યા હતા ત્યારે જે વિજયકુમાર અને આશાબેનના ઠાકોરજી હતા ત્યારે ઠાકોરજીના મામેરા પક્ષ તરફથી, એટલે કે મામા અમે બનેલા હતા, તો એ રીતે બેન થાય. અને પછી જ્યારે લાસ્ટ યર અમે તુલસી વિવાહ કરેલા ત્યારે તુલસી અમે પરણાવેલા. તો અમારા બે બેન તો ઇન્ડિયા હતા ત્યારે આશાબેનને જે બેનની બધી ફરજ હોય એ આશાબેને પૂરી કરી હતી, મિત્તલ અને આશાબેને. તો એ રીતે હવે આશાબેન અમારા બેન છે. તો કોઈનો સવાલ હતો કે આશાબેન તમારા નણંદ છે કે શું છે, તો એવી રીતે, કેમ કે અહીંયા તો બધા ખાલી ફેમિલી ફ્રેન્ડ જ છે, તો એ રીતે બધા સંબંધ બનાવેલા છે. અને એમ પણ એ મોટા છે અને અમે આશાબેન જ પેલા એમને કહેતા, આશા ભાભી કીધેલું જ નથી, તો એવી રીતે આશાબેન છે. ટેસ્કોમાંથી દૂધ ને શાકભાજી લેવાઈ ગયું. આજ આખો દિવસ આટા જ મારવાના છે આશીષ? હે,
હવે આટા મારવાના ટેવ પાડી દેવાના, આટા મારવાના છે.
મહિનો હમણાં ઇન્ડિયા જઈને રખડવાનું છે એમ.
આટા મારવાના છે.
તો આવી ગયા છીએ City centre, Leicester city સેન્ટરમાં.
City centre.
ઇન્ડિયા જશું ને ત્યાં સુધી શોપિંગ પૂરી જ નહીં થાય, કંઈક નું કંઈક યાદ આવશે.
ત્યાં પછી ત્યાં ચાલુ નથી દે.
હા હો, લેસ્ટર સિટી માર્કેટ. આપણે ઇન્ડિયા બૂમ મારતા હોય ને એમ બૂમ મારે છે, 1 pound 2 pound 1 pound 2 pound.
Nestle
ફોનનું ધ્યાન રાખવું પડે અહીં, કેમ અહીં બધી શોપ મળશે નહીં
A to Z high class shopping centre, A to Z shopping centre છે, હાઈ ક્લાસ શોપિંગ સેન્ટર બધું હશે અહીંયા.
ઝારામાં. હે પણ આપણી પાસે ટાઈમ નથી ને. કઈ ગાડી છે
ટેસ્લા.
આવી?
હા,
ઓ my goodness, આવો પાછળથી ખુલે છે.
ઓપન થતી છે.
હવે હાઈક્રોસ માંથી નીકળી ગયા છે ને હવે જઈએ છે ફાલ્કન શાકભાજી લેવા. આજ તો કેટલું સ્કૂલે ગયા, ટેસ્કોમાં ગયા, અહીંયા હાઈક્રોસ શોપિંગ સેન્ટર આવ્યા, હવે ફાલ્કન, પછી ઘરે હો.
ઘરે
હા, થાકી ગયા હવે.
ઠેર થઈ ગયા.
ઠે થઈ ગયા.
ટેસ્ટી પ્રોપર ચના મસાલા પફ, ચના મસાલા પફ
હે, લઈ લો ને પફ, તમને બહુ ભાવે ને, લઈ લો.
બનાવશું આપણે.
હા, ઇન્ડિયા છે ને?
બનાવ. આ ખાવા છે પરાઠા ખાવા છે
હે નહીં, મારે નથી ખાવા હો.
ભંજારા
હમણાં બધું ખાવા પર કંટ્રોલ, હમણાં આપણે ઇન્ડિયા જાવ ને એટલે બધું ખાવાનું જ છે. આશીષ, રીંગણા નહીં ખવાય ને હવે? હે, ચાતુર્માસ ચાલુ.
ખાવાના રીંગણા કેટલા સારા સારા આવ્યા,
એમ તો કહું નથી ખાવાની વસ્તુ સામે આવશે.
સારા આવ્યા. એ મહારાજ માટે ગરમા ગરમ થાળ રેડી થઈ ગયો છે. સરસ મજાનું શાક, ભાખરી, રોટલો, દાળ, ભાત, અથાણા. ચાલો મહારાજ જમવા. ફૂલની પાક ઉતારો મહારાજ, જમવા પધારો. છે તો શું કરશો?
બાટપમાં બેહીને કપડા ધોઉં છું. તમે પણ કઢી ઢોળી હતી આ હાડીમાં?
મેં તો ઢોળ્યું.
તમે જ ઢોળાવી હતી.
ના રે, હું તો વાટકો ડીશ તો અમુક તમે કીધું તો ડીશ ત્રાસ નહીં કરતી, વાટકો ઢોળા છે.
ના ના, અમસ્તા તડકો છે, 2 દિવસ વરસાદ હતો ને એટલે બધા તમારા કુર્તાના ટ્રેડિશનલ કપડાના બધાના કલર જાય, ચણિયા બ્લાઉઝ ને એવું. એટલે મેં તો થોડા થોડા કરીને ધોતી ગઈ. બાર ગાર્ડનમાં જોત ખરા કેટલા હુકાવ્યા કપડા.
તો બધા ધોઈ નાખ્યો હતો ને તે
આજ હા, હવે હાડી એક છેલ્લે મેં કીધું લાઈ, યાદ આવી ગઈ ને, આમાં કઢી ઢોળાણી દીધી એમનું ત્યારે ઓલું કર્યું હતું.
કઈ આ બધા ધોઈ નાખતી ને આપણે વોશિંગ મશીનમાં નાખી દેવા આપણે.
ના ના, એ તો વોશિંગ મશીન નથી, એટલી બધી હું હારી નથી.
નહીં રહેવા દઈએ.
હવે 5 વર્ષથી કપડા નથી ધોયા ને તો હું એટલી બધી હારી નથી. હશે કે બધા કપડા હાથે ધોવા, તો ટ્રેડિશનલ કપડા બધા જાતે ધોવા પડે. જો ને એકબીજાના કલર બેસી જાય
આ બસ સરસ બાથટબમાં મસ્ત સમાઈ ગઈ છું.
હે ને. આ બધા કપડા ધોયા, તમે બહાર દોડીએ તો જો. 2 દિવસ, હા 2 દિવસથી ધોયા નહોતા, વરસાદ હતો ને.
બહાર દોરીએ, બહાર દોરીએ તો જોઈ લઈએ આપણે. જોવો તો બહાર દોરીએ. અરે વાહ, આખી દોરીઓ ભરી દીધી છે પણ પ્રોપર આમ ઇન્ડિયન ટ્રેડિશનલ રીતે કપડા ધોશો તું. હવે કઈ ભૂલા નથી, બધા કપડા ધોતા આવડે છે તને
થોડોક મોટો બાથ હોત ને તો તમારે વોશિંગ મશીન ન ચાલુ કરવું પડે આશીષ. પણ હું જોબે જાઉં એટલે મારી પાસે ટાઈમ નથી.
એમ ને?
આ નાનું પડે છે આખો.
જોજો ફાટી ન જાય કપડા.
ના ના, આ ફોલ આખો બગડી ગયો તો કઢીને વાટકો ઢોળાણો ને એવું છે. નકર હાડીઓ ને એવું તો શેમ્પુ ને પાણી બોળીને નાખી દેવી, સરસ થઈ ગયો જો. એવું છે. તો બાયું વિદેશમાં રહે કે દેશમાં, એને શું કહેવાય, એને અમુક કામ કરવા પડે, કરવા જ પડે.
સરસ. ના
કપડા ને આવું શું કહેવાય કે રસોઈ ને ક્લીનિંગ ને મંદિર સાફ કરવાના ને ફ્રીજ સાફ કરવાના ને કરવું જ પડે બધું.
ના ના, એ કરાય તો થોડુંક હેલ્થ સારી રે.
ના ના, હું હેલ્ધી જ છું, વાંધો નહીં. તમ તાર બહુ દાંત કાઢો માં, નહીતર આયા તો શું કે જેન્ટ્સ ને આ બધું કરવું પડે છે, ખબર ને?
હા, અમે તો કરી નાખીએ ને, થોડું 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 અમે કરી નાખીએ.
હા, એવું છે. ના કરો છો, આ જેન્ટ્સ ઘણું કામ કરે, હું બહુ કામ કરું છું.
ઊભા ઊભા થાકી ગઈ હતી, એટલે બેઠા બેઠા થાકી ગઈ, ઊભા ઊભા રહેવા માંડી.
આ પાસે ઊભા બધા કપડા ધોવાઈ ગયા ને ત્યાં છોકરાને વ્હાઈટ ટી શર્ટ યાદ આવ્યા. વ્હાઈટ ટી શર્ટ ને નાવાને હાબુ દઈને મૂકી દેવી ને તો ફટાફટ હારા થઈ જાય. જો ને
આ તો બાર ટબમાં, હવે બેસિનમાં.
એ એમ જ હોય. આ તમારે ચોકડીયું છે મોટી મોટી, કયો તો લ્યો. આ નાવાને હાબુ દઈને મૂકી દીધા ને તો હવાર બ્રશ મારવી ને તો તરત હારા થઈ જાય. બધા છોકરાને સ્કૂલના
એટલે નાવાન હાબુ એટલે શોપિંગ કરો છો? મેં નાવાન હાબુ કઈ હું યુઝ કરતો નથી, છોકરા યુઝ કરતા નથી, નાવાન હાબુ યુઝ ક્યાં કરે છે આ?
નાવાને હાબુ આમ કપડા ધોઈ છે.
અચ્છા,
એવું સમજાણું હવે?
દર મહિને બધા નાવાન હાબુ યુઝ કરે, નાવાન હાબુ નાવામાં યુઝ કોઈ કરતું લાગતું જ નહીં મને.
તો તમારે પૂછી લેવાય ને કે આ તું નાવાને હાબુ નાખશો ક્યાં એમ.
હા, હું તો હમણાં જોવા માંડ્યો, બધા નાવાન હાબુ દર મહિને શોપિંગ કરો છો તમે.
હમણાં થોડાક માણસો વધી ગયા કે નહીં એટલે વધારે હાબુ ઉપડે
પેલા આપણે સાબુ રાખતા, મેં હવે સાબુ દેખાતો, પેલા મેં તો કોઈ નાતું છે કોઈ એમાં.
ના, એટલે ને આપણે ઇન્ડિયા એમ કરતા નાવાન હાબુ હોય ને,
વ્હાઈટ કપડાથી ધોઈને મૂકી દેવાના.
ના ના નાવાન સાબુ છોકરાના કપડાને એક દઈને મૂકી દે ને તો ડાઘ નીકળી જાય.
અચ્છા
તો છોકરાના સ્કૂલના મોજા વ્હાઈટ હોય, એમ ટી શર્ટ વ્હાઈટ હોય, પછી આવા કપડાં હોય ને ટ્રેડિશનલ એ બધા નાવાના હાબુથી ધોવાને મૂકવા હોય.
અચ્છા, તો નાવામાં.
બાકી તો વોશિંગ મશીનમાં નાખી દેવી.
અચ્છા, ઓકે ઓકે
અત્યારે આગળ મૂકી દે ને પછી સવાર નાવા જાવી તે જરીક ચોળી નાખવી, પછી તમે મશીનમાં નાખી દો તોય સારા થઈ જાય ને હાથે તરવી નાખો તોય પણ મૂકવા પડે તમારે.
ઓકે, સરસ, આ નવી ટેકનિક.
આવું બધાને ખબર હોય તમે આવી કોઈ શૂટિંગ લો છો? બધા એમ કે વ્લોગમાં કેવું બતાવવા મીડા એમ. હે આશીષ,
ના, મને જ નવું નવું લાગ્યું બધું એટલે મેં કીધું.
તમને નવું લે તો વાંધો નહીં. કોઈક હસ્તી
કપડાં ધોતા પેલા એક બે કપડા, આ તો પછી આ મોટો લોડ કાઢ્યો નથી ખબર અમને. અને
ઈ આ બે ભેગા થઈ ગયા કે નહીં આ બે દિવસના કપડા ધોઈને ઊભી જ થઈ ગઈ, નીચે જમવાનું ચાલુ થઈ ગયું. મમ્મી એમ જ કીધું જમી લે એમ, ત્યાં ભાળી ગઈ વ્હાઈટ કપડા. મેં લાઈને આવ્યો વ્હાઈટ કપડા હાબુદન મૂકી દેવી એમ.
ઓકે,
સ્કૂલ યુનિફોર્મ તો 3 3 4 4 હોય, પણ આપણે ધોઈ નાખવી એટલા ઓછા ને એવું છે.
હમ, સરસ. ચાલો
જોબ કરતા કરતા અમારે બધું ધ્યાન રાખવાનું હોય.
ચાલો જમવા પછી હવે જમવા નીચે રેડી થઈ ગયું છે.
હા, તમે બેહો હાલો આવી રીતે.
છોકરા નીચે જમવા બેસી ગયા છે, છોકરા બધા ડિનર કરવા માટે બેસી ગયા છે.
લે થોડાક ભાત.
ના ના,
ના, શાક સારું છે ને તારે હું લઈ લઉં.
આ તો બધા ચોળે ચોળીને ખાધું છે ને આજ તો.
હા, પેલા ઓલું કર્યું પછી તો ભાખરી લઈ લે ને.
ખાઈ લે.
તું ભાત નથી ખાતો?
ના, ભૂખ નથી લાગી.
ભાખરી ને ઓલું ખાધું તો ધરાઈ ગયું.
હજી કહાન ઘરે જઈને ખાશે ને કહાન સેન્ડવિચ ખાઈશ, સેન્ડવિચ ખાઈશ તો ચોકો પોપ્સ ખાઈશ.
ના, સેન્ડવિચ નહીં ખાય.
ઘરે જઈને સાંજે સુતા પહેલા સેન્ડવિચ તો ખાઈશ જ તું.
હા, ખાઈ લે.
હા,
રીવા, તાર મોઢું હે ના વાળું છું? શું ખાધું તે? હે, લોહી નીકળું?
લોહી નીકળું, જોઈ લોહી નીકળું. હું વહી ગયો? હે,
રેપ્સ પેરી હતી.
રેપ્સબેરી,
ઈ કેવી હોય?
બ્લેકબેરી હતી. બ્લેકબેરી ખાધી હતી.
બતાય, તાર ટંગ બતાય.
હા, કરતો. હા,
હા, બ્લેક તો પાકું. મેં કીધું લોહી નીકળું રમતા રમતા. જા બાને કેમ મોઢું ધોઈ દે. અરે માર ગંધારી.
No, I'm gonna die.
જજ જમા પછી બધા કેવા આમાં Tablet લઈને બેસી ગયા છે.
I'm gonna die.
મંત્ર શું કરશો તું? ઈ
I died. Game રમું છું.
ગેમ રમશો ને બીજું?
I have a free revive.
તો થોડોક માર ખાવે.
ના ખાવોસ ઈ નો ભાવે કા? અહીંયા છે ને રીવાય તે ખાઈ લીધી તો કોથળીઓ નાખી આવો હવે.
તેમ તો નાખી સુઈમાં કોથળી. આ નહીં રહેતું તા રીવાની.
Roblox.
તો ચલો હવે આજના માટે આટલું જ, કેમ કે આજે શોપિંગ કરીને એકદમ થાકી ગયા છે અને થોડી ઘણી પેકિંગ બી કરી. તો હવે અહીંયા જ વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you our next vlog. જો Vlog સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ આગળ જોતા રહેજો કે અમે ઇન્ડિયા આવીએ તો કઈ રીતે અમે લોકો આનંદ કરીએ છીએ અને અમારા આગળના શું પ્લાન છે. તો મળીએ પછી. ચલો ધ્યાન રાખજો તમારું and good night and bye.